છોડાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે પાણી પુરવઠા જળ સંસાધન મંત્રી કુંવરજી બાવળિયાએ અર્જુનનાથ મહાદેવ મંદિરની મુલાકાત લીધી ઉચ્ચ નદી ઉપર વર્ષો પૌરાણિક અર્જુનનાથ મહાદેવ મંદિર આવેલ છે મંદિરનું ધોવાણ થતાં બે કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ મંજૂર કરાતા તેના નિરીક્ષણ માટે આવ્યા હતા જ્યારે કામનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તળવી તેમજ માજી તાલુકા પંચાયત પ્રમુખ સંજયભાઈ દેસાઈ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ

આ વિસ્તારના સૌ એક શ્રદ્ધા અને આસ્થાથી આ મંદિરના દર્શને હંમેશા આવતા હોય છે એ નદીના કાંઠા ઉપર આવેલું હોવાથી ચોમાસામાં આ ઉચ્છલ નદીનું વધારે પાણી આવવાને કારણે આ મંદિર ધોવાતું જ હતું અને એ મંદિર નદીમાં ધ્વંસ થાય તેવી સ્થિતિમાં હતું એના સન્માનનીય ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તળવી અને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ બેનશ્રી મલકાબેન આ વિસ્તારના સૌ આગેવાનોની વર્ષોથી રજૂઆત હતી એમને સરસ મજાને પૂર સંરક્ષણ દિવાલ બનાવી દેવામાં આવે તો આ મંદિરને અમે બચાવી શકીએ એના ભાગરૂપે લગભગ બે કરોડની આસપાસની આ પૂર સંરક્ષણ દિવાલ જે અમે મંજૂર કરી છે અને એનું કામ શું થયું છે અહીંયા મુલાકાત વખતે આ વિસ્તારના સન્માન્ય ધારાસભ્ય ભવિષિભાઈ અને સંગઠનના સૌ હોદ્દેદારો અને જેમને આ મંદિર પ્રત્યેની આસ્થા છે એવા સૌએ જે બાકીનું બાજુનું મંદિર છે પંચેશ્વર મહાદેવ મંદિર ત્યાં પણ એક આવી પૂર સંરક્ષણ દિવાલ બને અને બાજુમાં જ એક શમશાનની ભૂમિ પણ આવેલી છે ત્યાં પણ એક પૂર સંરક્ષણ દિવાલ બને કે જેથી એને બચાવી શકાય એના ભાગરૂપે આ બંને દિવાલો બનાવવા માટેનું એટલે પંચેશ્વર મહાદેવ મંદિરનું એ દિવાલ બનાવવા માટેની એટલે પૂર સંરક્ષણ દિવાલ બનાવવા માટેની અને સાથે એની સામે એટલે કે આ ઉછલ નદી પર જ એક મોટો ચેકડેમ એટલે વીયર પ્રકારનો ચેકડેમ બને કે જેથી અહીં પાણીનો સંગ્રહ થઈ શકે અને આ સંખેડા થેડા અને આજુબાજુના ગામોને પાણીનો ખૂબ લાભ મળે પાણી રિચાર્જ થાય ઊંચા આવે એના ભાગરૂપે આ ચેકડેમ એ વીયર પ્રકારનો થશે અને ખૂબ મોટો થશે લગભગ પંદરથી વીસ કરોડની આસપાસનો આ ચેકડેમ બનવાનું અમારું આયોજન છે જે પ્રમાણે ડીપીઆર થશે પ્રમાણે એ અમે મોટો વિયર પ્રકારનો છેકડેમ અને પૂર સંરક્ષણ દિવાલ ઘટતી પૂર પૂરેપૂરી અહીંથી આ કરી આપશું એવો